એક ભાઈને એકનો એક દીકરો હતો. અત્યારે લગભગ એક જ હોય છે કા બે હોય છે. એટલે એ ભાઈને એકનો એક દીકરો હતો ને એવો બધો ચાગલો રાખે, એવો બધું ધ્યાન રાખે, અને કાંઈ ભૂલ થઈ હોય કે એ તો એકનો એક છે ને, કાંઈ વાંધો નહીં. એને કેવડી નાની નાની ભૂલ થતી ને ત્યારે ખીજાતા નહીં. પછી ધીમે ધીમે ક્યાંક પ્રસંગ હોય ને, થોડોક મોટો થયો, ક્યાંક પ્રસંગ હોય ને તો એકાદી ઘૂંટ મારી લે, પાર્ટી બાર્ટી દારૂની હાલતી હોય ક્યાંક હોય ને તો એકાદ પી લે. અને ભાઈને ખબર પડે ને તો હું કે ખબર એકનો એક છે અને એ તો પ્રસંગોપાત પીતા હોય. આવી રીતે આમ એકનો એક કરીને છોકરો એવો દારૂના રવાડે ચડી ગયો, જુગારના રવાડે ચડી ગયો, અને આમ પૈસા જ વાપરવા સિવાયની કોઈ વસ્તુ નહીં. એના મેરેજ કરી દીધા અને બધે આ દારૂ વસ્તુ એવી છે કે એમાં પછી કાંઈ નક્કી ન રહીએ ક્યાં રોકાણ કરો, શું કરો એ. તો દારૂ એને રોકાણ કર્યું કે જે કર્યું એ હાવ પતી ગઈ પાર્ટી, થાકી ગયા પૈસા તો કે હાવ બાપાનું બધું વેચાઈ ગયું, એકનો એક ચાગલો રાખવામાં બધું વેચાઈ ગયું. અને છેલ્લે છોકરાનું લીવર કે ખરાબ થઈ ગયો કે કંઈક રોગ થયો ને તો ગુજરી ગયો. એને નાના બે દીકરા, વહુ દીકરા અને બાપા બધાયને પછી છેલ્લે મજૂરી કરવી પડી. બાપા ક્યાંક પગીમાં રહી ગયા, એના ઘરના સેમક નોકરી કરવા માંડ્યા, એવી રીતે કરીને ચાલુ કરવું પડ્યું. એકને એક. બીજા પ્રસંગમાં એકનો એક દીકરો કરીને ભાઈ છે ને કાયમી એને ટોક ટોક કરતા, કાયમી ટોક ટોક કરતા, આમ હાલે જ નહીં, પીવું નથી, કાયમી માથાકૂટ થાય. એના મેરેજ પછી કાંઈ તોય પીતો, થોડું પીતો, મેરેજ પછી જુદો થઈ ગયો કે મારે રહેવું જ નથી, જુદો થઈ ગયો. છતાં એને પીવાનું ચાલુ રાખ્યું. પણ બાપા હોશિયાર હતા ને એની મિલકત જે બાપાની હતી ને એ મિલકતમાંથી એને ખાલી ખાધા, એને ખાવા પીવાનો હાલે ને એટલી મિલકત દીધી, બાકી એના નામે રાખી. ઓલો હે ને થાકી ગયો, બધું વેચી નાખ્યું, એનું પર્સનલ હતું ને બધું વેચી નાખ્યું. અને છેલ્લે પછી કાંઈ ન થયું ને પછી એ ક્યાંક મહેનત કરવા માંડ્યો. પણ પછી એને એની પાસે બીજો કોઈ સ્કોપ નહોતો. પણ એના બાળકો મોટા થયા ને ત્યારે એની જે દાદાની મિલકત હતી ને દાદા ગુજરાની એના બાળકોને કામ આવી અને એનું થોડુંક ભવિષ્ય સારું થયું. અને ત્રીજા નંબરમાં એ દીકરો એક, એને એકનો એક દીકરો હતો, પણ કાયમી નહીં એટલે નહીં જ, એમ પીને આવ્યો બે ચડાવી દે, ત્યારે જી કરવું એ કે તમે તારે ભાગવું હોય તો ભાગી જાય કે, પણ મારા ઘરમાં કોઈ વસ્તુ ખોટી નહીં હાલે, પીવાનું નહીં હાલે, જુગાર ખોટો નહીં હાલે કે બીજું કોઈ સટ્ટો નહીં હાલે, મોજથી રહેવાનું, પણ તું ઓછું કમાઈશ નહીં મને હાલશે, પણ આ બધી વસ્તુ ના આવવી જોઈએ. તો એ છોકરો ધીમે ધીમે નાનેથી હતો ને તો સુધરી ગયો અને બહુ સારી રીતે સુધરી ગયો. એટલે એનું જીવન સુધરી ગયું, એનું ઘર સારું હાલવા માંડ્યું. શક્ય હોય તો એકનું એક સંતાન હોય પણ ટકોરતો રહેવો, ટોકતો રહેવો, કહેતું રહેવું અને એકદમ કડક ભાષામાં, બીક ન રાખવી. બીક રાખશું ને તો એકનો એક છે ને અડધો થઈ જાય, એની અડધી જ જિંદગી જીવશે. 35, 40, 50 વર્ષનો થાય ને ત્યાં તો એનું શરીર પતી ગયું હોય, એ કાંઈ તો આપણી પહેલાં વયો જાય. એટલે શક્ય હોય ત્યાં સુધી પહેલેથી ટોકવાનો. એકનો એક જ હોય બધાયને, કોકને જ બે હોય, પણ જરાય એને ક્યાંય આડાહવડા રસ્તે જવા ન દેવો. જાય તો કોઈ પણ રીતે માથાકૂટ કરીને, મગજમારી કરીને પાછો લઈ આવો, બીવાનું નહીં. ઘણા છે ને બીએ છે કે હું આમ કહીશ ને તો ભાગી જાય, આમ કહીશ ને તો આમ કરશે. બીવા કરતાં પાછો વાળવામાં રહેવું, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.